મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક દુર્લભ છોડ વિશે જણાવી રહ્યો છું, જે ભગવાન શંકરે માતા પાર્વતીને કહ્યું હતું. માતા પાર્વતીએ ભગવાન ભોલેનાથને પૂછ્યું કે હે ભગવાન, આ સંસારમાં મનુષ્ય અનેક પ્રકારના રોગોથી પીડાય છે, લોકો વિવિધ પ્રકારના રોગોથી પીડાય છે. અને માતા પાર્વતીએ પણ ભગવાન શંકરને પ્રાર્થના કરી હતી કે હે ભગવાન, આ દુનિયામાં એવા ઘણા લોકો છે જેઓ ઝેર વગેરેનું સેવન કરે છે, તો કૃપા કરીને મને કોઈ એવી દવા વિશે જણાવો જેના ઉપયોગથી વ્યક્તિ દ્વારા પીવામાં આવેલા ઝેરની અસરને દૂર કરી શકાય. તો આજના વિડીયોમાં હું તમને માતા પાર્વતીના કહેવા પ્રમાણે ભગવાન ભોલેનાથે માતા પાર્વતીને જે છોડ જણાવ્યો હતો તેની માહિતી જણાવીશ. મિત્રો, આ માહિતીથી તમને પણ ઘણો ફાયદો થશે અને આ કોઈ સામાન્ય છોડ નથી. આ છોડના પ્રભાવથી કોઈ પણ વ્યક્તિ વશ થઈ શકે છે. જો સૂક્ષ્મ કહી શકાય, આ છોડની અસરથી સૌથી ખરાબ ઝેર પણ ખતમ થઈ શકે છે. અને ભગવાન શંકરે આ છોડની એટલી પ્રશંસા કરી છે કે ભગવાન ભોલેનાથે સ્વયં કહ્યું છે કે જો કોઈ વ્યક્તિ આ છોડનો મધ સાથે વર્ષ સુધી ઉપયોગ કરશે તો તે વ્યક્તિ લક્ષ્ય વર્ષ સુધી જીવશે, એટલે કે તેની ઉંમર પણ લાખો વર્ષ સુધી વધે છે. અને આપણા ધર્મમાં લખાયેલા વેદના શબ્દોને ક્યારેય નકારી શકાય નહીં. આજે હું તમને નાગદમણી કલ્પ વિશે જણાવીશ. જ્યારે હું તમને નાગદમણી નામના છોડ વિશે કહું છું તો તમારે બધાએ વિડીયો ધ્યાનથી જોવો પડશે. જ્ઞાન મેળવવા માટે વિડીયોને ક્યારેય અડધો પૂરો ન છોડો. અને ભગવાન શંકરે પોતે પાર્વતીને કહ્યું કે હે પાર્વતી, કળિયુગમાં મનુષ્યને આયુર્વેદના જ્ઞાનમાં રસ નહીં હોય, આયુર્વેદ લુપ્ત થવાના આરે હશે. હવે ભગવાન શંકરે માતા પાર્વતીને કહ્યું કે પાર્વતી, જે લોકો મનુષ્યના કલ્યાણ માટે આયુર્વેદ અપનાવવા માંગે છે તેઓ આયુર્વેદ શીખશે. કારણ કે મિત્રો, અમે પણ તમને વારંવાર કહીએ છીએ કે આયુર્વેદમાં જીવન છુપાયેલું છે. હે પાર્વતી, આવા વ્યક્તિનું આયુષ્ય કળિયુગમાં લંબાય છે. મિત્રો, કલયુગ આવે ત્યાં સુધીમાં માણસની ઉંમર વર્ષ સુધીની હશે. જો તમે આ પ્રકારના છોડ વિશે માહિતી શીખતા રહેશો તો તમે હંમેશા સ્વસ્થ રહેશો, લાંબુ જીવન જીવશે. તો ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે હે પાર્વતી, ત્રણેય લોકમાં નાગદમણી નામની એક દવા પ્રસિદ્ધ છે. હે પાર્વતી, હે પર્વત નંદિની, હું તેના લક્ષણો કહું છું, તેથી તમે તે છોડના લક્ષણો ધ્યાનથી સાંભળો, આ તમને સમજશે. તો ભગવાન શંકર પાર્વતીને કહે છે કે હે પાર્વતી, જે છોડ નાગદમણી છે તેની દોરી કૃષ્ણ રંગની છે, પાન સોપારીના પાન જેવું છે અને ફૂલ પિત્ત રંગનું છે. આ લક્ષણો દ્વારા મનુષ્ય નાગદમણી નામના છોડને ઓળખી લેશે. તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો, કારણ કે મિત્રો, તમને લક્ષણો આપવાની સાથે અમે વિડીયો પણ બનાવી રહ્યા છીએ, તેથી આ શો થઈ રહ્યો છે. આ પ્રકારનો નાગદમણી છોડ છે. કહેવાય છે કે નાગદમણીનો છોડ સાપને દબાવી દે છે. ભગવાન શંકર કહે છે કે નાગદમણીનો છોડ સાપને દબાવી દે છે, આથી નાગદમણી આ નામથી ખૂબ પ્રખ્યાત છે. એટલે કે તે સાપના ઝેરને નષ્ટ કરવાનું કામ કરે છે, તેથી જ તે ખૂબ પ્રખ્યાત છે. તે મંગળમય પવિત્ર શ્રીકૃ સ્મૃતિ, વિદ્યા, કીર્તિ, મેધા અને શ્રુતિ જેવી ત્રણેય લોકની સર્વ વસ્તુઓના દાતા હોવાનું કહેવાય છે. અને જો વ્યક્તિ આ જ્ઞાન મેળવે તો તે 1000 વર્ષ સુધી લાંબુ જીવે છે. આવું ભગવાન શંકરજીનું કથન છે. ભગવાન શંકર કહે છે કે હે પાર્વતી, જો કોઈ વ્યક્તિ આ નાગદામીના છોડને પોતાના ઘરમાં લગાવે તો તે જલ્દી જ ગરીબીનો નાશ કરે છે. તે હંમેશા સૌભાગ્ય પ્રદાન કરે છે અને તે ખૂબ જ શુભ છોડ છે, જે શાંતિ આપે છે, તુષ્ટિ આપે છે અને તમામ કાર્યો કરવામાં મદદ કરે છે. તેવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ આ દવા ગળામાં, કાનમાં, હાથમાં, માથામાં, યુદ્ધમાં, રાજ્યની નજીક, દરબારમાં, વેપારમાં, હારના સ્થાને પહેરે તો વ્યક્તિ ચોક્કસપણે વિજય પ્રાપ્ત કરે છે. પછી કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ નાગદમણીના છોડને બંને હાથોમાં એટલે કે બંને હાથની રિંગ આંગળીમાં અને કાનમાં ધારણ કરે છે તો આ ઔષધ જે રતિ અને પુષ્ટિને વધારે છે તે દરેકને નિયંત્રિત કરે છે. એટલે કે જો તમે કોઈને નિયંત્રિત કરવા માંગતા હોવ, તમે ઈચ્છો છો કે તે તમારી ઈચ્છા મુજબ કાર્ય કરે, તો પછી તમે જે કાર્ય સિદ્ધ કરવા જઈ રહ્યા છો તમારે સમાજમાં જવું પડશે અથવા કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ છો અથવા રાજકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા છો, તો આવા લોકોએ નાગદમણીનો છોડ તેમના હાથમાં એટલે કે તેમના હાથમાં બાંધવો જોઈએ, વીંટી પહેરવી જોઈએ. જો તમે ઈચ્છો તો તમે તેને તમારા કાનમાં પહેરી શકો છો. તેથી જો તમે આ પ્રકારની દવા પહેરીને જશો તો સામેની વ્યક્તિ તમારી સામે તાકી રહેશે અને તમને ક્યારેય અડચણ નહીં કરે. તેનો ઉલ્લેખ તમને કાકચંડીશ્વર કલ્પતંત્રમાં જોવા મળશે. હવે ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે હે પાર્વતી, જે ઘરમાં આ નારદમણીની દવા રાખવામાં આવે છે તેને મૃત્યુનો નાશ કરનાર માનવામાં આવે છે. એટલે કે જે ઘરમાં આ નાગદમણીનો છોડ લગાવવામાં આવે છે ત્યાં ક્યારેય કોઈ વ્યક્તિનું અપાળે મૃત્યુ થતું નથી. વ્યક્તિ વિવિધ પ્રકારના અકસ્માતો અથવા કુદરતી અકસ્માતો જે મૃત્યુ તરફ દોરી જાય છે તેના કારણે મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. કહેવાય છે કે અગ્નિ પ્રવેશમાં સમુદ્રમાં રાક્ષસો હોય છે અને સંગ્રામમાં વાઘમાં રાક્ષસો હોય કે કોઈએ સિંહના સમૂહમાં જવાનું હોય તો કોઈ વાદ વિવાદમાં જવું હોય કે શત્રુથી મુશ્કેલીમાં ઘેરાઈ જવું હોય તો મિત્રો, જેના ગળામાં નાગદમણી નામનું શુદ્ધનું પાન બાંધેલું હોય તો શંકર ભગવાનના આ કથનને કોઈ નુકસાન પહોંચાડી શકે નહીં. ભગવાન શંકરે આ વાત માતા પાર્વતીને કહી છે અને આ પ્રકારની વાતને ક્યારેય નકારી શકાય નહીં. આ પછી ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે હે પાર્વતી, ભગવાનના રૂપમાં આ ઔષધ અચલ છે. એટલે કે મિત્રો, આ એક ઝેર છે જે મનુષ્યને ક્ષણમાં ખાઈ શકે છે, નાશ કરી શકે છે, જીવન લઈ શકે છે. જો આ પ્રકારનું સંસાર એક ક્ષણમાં ખાઈ જાય તો તે દૂર થઈ જાય છે. અને કહે છે કે ભગવાન શંકરે પોતે કાકચંડીશ્વરમાં કહ્યું છે કે અન્ય કલ્પો, જીવાપોષો અને કલ્પોનો ઝડપથી નાશ કરી શકે છે. તે જે થયું તે ઝેર છે. જો આપણે આ દવાને જોઈએ તો જો તે નાનું ઝેર છે અને બહુ ગંભીર ઝેર નથી, તો આપણે આ છોડને જોઈએ તો તે ઝેર માત્ર તેને જોઈને જ દૂર થઈ જાય છે. તે ઝેર દૂર થઈ જાય છે. અને જો કોઈ આ છોડનો ઉપયોગ શીખે અને તેના પાંદડા ખવડાવે તો તે તમામ પ્રકારના ઝેરને દૂર કરે છે. મિત્રો, આ પછી જો તમે વીછીની અનિષ્ટ અને સાપના ઝેરથી છુટકારો મેળવવા માંગતા હોવ તો આ છોડ રામબાણની જેમ કામ કરે છે. કેવી રીતે કરવું મિત્રો? જો તેના મૂળ અથવા પાંદડાને પીસીને વીછીએ ડંખ માર્યો હોય તે જગ્યા પર લગાવવાથી વીછીનું ઝેર દૂર થઈ જાય છે. તે સાપના ઝેરને દૂર કરવાનું પણ કામ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે મિત્રો, ભગવાન શંકરે કહ્યું છે કે જો કબજિયાત હોય, તે પચતું નથી, તે અંડકોષ છે, તે પિંડિકા રોગ છે અથવા તે કોઈપણ પ્રકારનો રોગ છે, જો તેને ગળામાં પહેરવામાં આવે તો તમામ રોગો મટી જાય છે અને સૌભાગ્ય આપનારી આ ઔષધિ આપણને ભયથી પણ મુક્તિ આપે છે. હું આ તરફ મિત્રો, સાપનો ભય છે, સમયનો ભય છે, રાક્ષસનો ભય છે, આપણે બધા ભયથી મુક્ત થઈએ છીએ. આ પછી કહેવાય છે કે નાગદમણીને હૃદયના રોગો માટે રામબાણ કહેવામાં આવે છે. તે હૃદય સંબંધિત રોગોને મટાડે છે. આ પછી ભગવાન શંકરે માતા પાર્વતીને કહ્યું કે હે પાર્વતી, જો કોઈ વ્યક્તિ નાગદમણીના છોડનો ઉપયોગ કરે તો તે વાલી અને પાલીથી મુક્ત થઈ જાય છે. એટલે કે મિત્રો, વ્યક્તિ વૃદ્ધાવસ્થાથી મુક્ત થઈ જાય છે. તે ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ બની જાય છે. ભગવાન શંકરનું કથન છે કે હું તમને કહીશ કે આ પૃથ્વી પર કેવી રીતે જીવી શકાય અને બધા રોગોથી મુક્ત થઈ જાય. આ પછી ભગવાન શંકર કહે છે કે આને મધ સાથે પીવું જોઈએ અને તેને મધ સાથે પીવું જોઈએ. તેના પાનને પીસીને ઘી સાથે યોનિમાર્ગ પર લગાવવાથી બાળકને જન્મ આપવાનું બંધ થઈ જાય છે. આવી સ્ત્રી બાળકને જન્મ આપવા માટે પણ સક્ષમ બને છે, ગર્ભાવસ્થા થાય છે. હું તમને હંમેશા કહું છું કે આ માહિતી પેન કોપીમાં નોંધી લો, તે પછીથી ખૂબ જ ઉપયોગી બને છે અને તમામ પ્રકારના ઝેર દૂર કરવાનું કામ કરે છે. જેઓ ધનની ઈચ્છા રાખે છે અથવા જેઓ ઈચ્છે છે કે તેમના ઘરમાં સાપનો અવરોધ ન આવે. મિત્રો, એવો પણ ઉલ્લેખ છે કે આ છોડને ઘરમાં લગાવવાથી, નાગદમણીનો છોડ ઘરમાં લગાવવાથી તમારા ઘરમાં ક્યારેય સાપ નહીં આવે. વીછી અથવા કોઈ પણ હિંસક પ્રાણીઓ હિંસા બોલી શકે તેવા પ્રાણીઓ, જંતુઓ અથવા પતંગો તેઓ પણ તમારા ઘરમાં નહીં આવે. તો તમારી પોતાની સલામતી માટે અને તમારા પરિવારના સભ્યોની સુરક્ષા માટે તમારે આ દૈવી દવા તમારા ઘરમાં લગાવવી જ જોઈએ. ઠીક છે, તેની ત્રણ પ્રજાતિઓ છે, પરંતુ મિત્રો, તમે અમારા વિડીયોમાં જે જોઈ રહ્યા છો તે સૌથી પરફેક્ટ નાગદમણી છે. ભગવાન શંકરે પોતે કહ્યું છે તે ઘરમાં નાગદમણીનો છોડ લગાવવાથી વ્યક્તિ દરેક રીતે સમૃદ્ધ બને છે, એટલે કે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિ ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. પરંતુ મિત્રો, તેની સાથે તે તમને તમામ પ્રકારના હિંસક જીવોથી રક્ષણ પણ આપે છે, તમામ પ્રકારના ઝેર દૂર કરે છે. જો તમે પણ તમારા શરીરમાં હંમેશા જાતીય રીતે સમૃદ્ધ રહેવા માંગતા હોવ, તમારા શરીરમાં ઉર્જા વધારવા માંગો છો, તમે ગમે તેટલા વૃદ્ધાવસ્થાથી મુક્ત થવા માંગો છો. મતલબ મિત્રો, તમે હંમેશા યુવાન રહો, યુવાન રહો. તમારું શરીર કાયાકલ્પ કરતું રહે છે. તેથી આ છોડ ચોક્કસપણે એક દૈવી છોડ છે અને તેને મધ સાથે ખાવું જોઈએ. તો અમે આ વિશે વધુ વિગતમાં બીજા કોઈ સમય જણાવીશું. કોમેન્ટમાં તમારા દિલથી હર હર મહાદેવ લખો. જય શિવ શંભુ.